તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર શક્તિ વાવાઝોડાનો ખતરો લગાતાર વધી રહ્યો છે. તેની વચ્ચે અત્યારે હાલ નવા સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાએ અચાનક દિશા બદલી લીધી છે અને હવે ગુજરાત રાજ્ય ઉપર ખતરો વધી રહ્યો છે. આ વાવાઝોડું મિત્રો સાત અને આઠ તારીખે ગુજરાત રાજ્ય તરફ હવે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને લગાતાર ચોમાસાના વિદાયની તારીખ મોડી થઈ રહી છે. જી હા મિત્રો, જે ચોમાસું વિદાય લઈ લેવાનું હતું દશેરાના દિવસે, એના બદલે દસ દિવસ મોડી હવે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થવાની છે. કારણ શું છે? તો કારણ મિત્રો આ એકમાત્ર શક્તિ નામનું વાવાઝોડું છે, જે અત્યારે હાલ અરબ સાગરની અંદર એટલે કે અરબી સમુદ્રની અંદર ગુજરાતથી માત્ર ને માત્ર અઢીસો થી ત્રણસો કિલોમીટરની દૂર પર અત્યારે હાલ રહેલું છે. ગઈકાલે મિત્રો આ વાવાઝોડું સો કિલોમીટર દૂર હતું, આજે અઢીસો કિલોમીટર દૂર છે, એટલે કે ગુજરાતથી થોડું દૂર ગયું છે. હવે મિત્રો તમને એમ હશે કે ગુજરાતથી મિત્રો વાવાઝોડું દૂર જાય એ સારી વાત ગણાય, ગુજરાતને ઓછું નુકસાન થશે, પરંતુ એવું નથી. જ્યારે મિત્રો કોઈ પણ વાવાઝોડું કોઈ પણ એક સ્થાનથી દૂર જાય છે, તેનો મતલબ એવો થાય છે કે વાવાઝોડું તો દૂર જાય છે, પરંતુ જ્યાંથી દૂર ગયું ત્યાં એક મોટું ડિપ્રેશન છોડીને, ડીપ ડિપ્રેશન છોડીને જતું હોય છે. એટલે વાવાઝોડું ગુજરાતથી તો દૂર જઈ રહ્યું છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર એક મોટું એરિયા પ્રેશર બનાવીને જઈ રહ્યું છે, જેથી ગુજરાત ઉપર હવે ચાર તારીખથી માંડીને નવ તારીખ સુધી જે વરસાદનો ખતરો છે તે લગાતાર વધી રહ્યો છે. અને મોટી વાત એ છે કે મિત્રો વાવાઝોડું દૂર જઈ રહ્યું છે, પરંતુ છ તારીખે યુટર્ન મારીને વળી પાછું આઠ તારીખે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પાસે આવતું જોવા મળી રહ્યું છે. તો આમ મિત્રો જોવા જઈએ તો વાવાઝોડું ડગલે ને પગલે જે છે તે દિશા નિર્દેશન કરી રહ્યું છે, દિશા પરિવર્તન કરી રહ્યું છે. પરંતુ આપણે આ વિડીયોની અંદર કમ્પ્લીટ માહિતી તમને આપવાની છે કે ખરેખર આગળ હવે વાસ્તવિકતા અનુસાર શું થવાનું છે, શું નથી થવાનું, ગુજરાત રાજ્યમાં કેટલી અસર થવાની છે, થશે તો કયા જિલ્લાને અસર થશે, કયા જિલ્લા બચી જશે, અને હા ગુજરાત રાજ્યની અંદર વરસાદ હવે કેવા જોવા મળવાના છે, અને ફાઇનલી હવે શિયાળાની તારીખની પણ મિત્રો જાહેરાતો થઈ ગઈ છે, તો તેના વિશે પણ વિસ્તારથી માહિતી મેળવવાની છે. બધી માહિતી આપું એ પહેલા જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને વરસાદને લગતી, વાવાઝોડાને લગતી, શિયાળાને લગતી તમામ માહિતી તમને મળી જાય. તો ચાલો મિત્રો વગર ટાઈમ બગાડી હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને વાવાઝોડા વિશે જ પ્રોપર માહિતી આપી દઉં. તો અત્યારે હાલ આ વાવાઝોડું ક્યાં છે તેને લઈને પહેલા મિત્રો આપણે સિસ્ટમ સમજી લઈએ, ત્યાર પછી વાવાઝોડાની દિશા વિશે વાત કરીશું. અત્યારે મિત્રો અરબ સાગરની અંદર જે આ વાવાઝોડું શક્તિ જે છે તે પરિભ્રમણ કરી રહ્યું છે, તેને કારણે ગુજરાત રાજ્ય પર લગાતાર તેનું દબાણ જે છે તે વધી રહ્યું છે. એટલે કે વાવાઝોડું જે છે તે મિત્રો ગુજરાતથી માત્ર સો, બસો, ત્રણસો કિલોમીટર દૂર છે, તેને કારણે ગુજરાત ઉપર મિત્રો જુઓ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક દરિયાકાંઠાના વિસ્તાર લાગુના જેટલા પણ વિસ્તાર છે, આ બધા વિસ્તારોની અંદર અત્યારે એક મજબૂત લો પ્રેશરીય સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. તો જેટલી પણ આ સિસ્ટમો મિત્રો બની રહી છે તે આ વાવાઝોડાને કારણે વધારે મજબૂત બનશે અને તેને કારણે ગુજરાતમાં ચાર તારીખથી જે ભારે વરસાદની આગાહી હતી એ સાચી પડતી જોવા મળી છે. અને હવે આગામી પાંચ, છ અને સાત તારીખ તો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે અને વાવાઝોડું તો મિત્રો આઠ તારીખ સુધી જે છે તે ગુજરાત નજીક જ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આ સિસ્ટમ વિશે મેં તમને જે માહિતી આપી, એના વિશે મિત્રો કહેવાનું એટલું જ રહેશે કે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ સિસ્ટમ નથી. સિસ્ટમ છે માત્ર ને માત્ર વાવાઝોડાની છે. જો વાવાઝોડું જતું રહેશે તો ગુજરાતમાંથી આજને આજ ચોમાસાની વિદાય થઈ જાય તેમ છે, પરંતુ એ થવાની નથી, કારણ કે વાવાઝોડું આઠથી નવ તારીખ સુધી જે છે તે આટલા રેન્જની અંદર થોડું આગુ આગુ પાછું આગુ પાછું થઈને આટલી રેન્જમાં જે છે તે મિત્રો ફરતું જોવા મળી રહ્યું છે. તો ટોટલ મિત્રો હવે હું તમને વાવાઝોડાની દિશા સમજાવું તો એનાથી મિત્રો તમને ખ્યાલ આવશે કે કઈ રીતનું જઈ રહ્યું છે, ક્યાંથી ક્યાં આગળ વધી રહ્યું છે. તો અત્યારે મિત્રો જુઓ તો અત્યારે હાલ લાઈવ લોકેશન હું તમને દેખાડી રહ્યો છું. અત્યારે હાલ આ વાવાઝોડું ત્રણસો થી ચારસો કિલોમીટર દૂર ગુજરાતથી અરબ સાગરની અંદર છે અને કઈ દિશા પકડી રહ્યું છે તો જુઓ, ચાર તારીખ અને પાંચ તારીખે આ વાવાઝોડું ગુજરાતથી સાતસો કિલોમીટર દૂર આગળ વધીને ઓમાન તરફ જતું જોવા મળી રહ્યું છે. પરંતુ અસલી ખેલ મિત્રો હવે સર્જાશે, કારણ કે જેવું પાંચ તારીખે વાવાઝોડું દૂર જશે એટલે ગુજરાત રાજ્ય ઉપર ડીપ ડિપ્રેશનની અસરો શરૂ થઈ જશે. વાવાઝોડાને કારણે જે ગુજરાતમાં દબાણ બન્યું હતું તે વધારે મિત્રો તીવ્ર બનીને વરસાદો શરૂ થઈ જશે. પરંતુ છ તારીખે અસલી ખેલ ફરીથી શરૂ થઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જુઓ તો છ તારીખે પાંચ તારીખે જ મોડી રાત્રે મિત્રો જેવું આ વાવાઝોડું ઓમાન સાથે ટકરાય છે એટલે ઓમાન સાથે ટકરાતા જ આ વાવાઝોડું નબળું પડીને ખતરનાક વરસાદની સિસ્ટમ બનાવીને યુટર્ન મારે છે અને સાત તારીખે વળી પાછું મિત્રો જો આ રીતનું યુટર્ન મારીને ફરી પાછું જ્યાં હતું ત્યાં ને ત્યાં મિત્રો આઠ અને નવ તારીખ દરમિયાન અરબ સાગરમાં આવતું જોવા મળી રહ્યું છે અને ત્યાર પછી નવ તારીખે આ વાવાઝોડું દરિયામાં અરબી સમુદ્રમાં જ સમાઈ જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો જે ગુજરાત રાજ્ય પર ખતરો બનવાનો છે આઠ તારીખ પૂરતો રહેવાનો છે અને આઠ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ તો પાંચ અને છ તારીખ અતિ ભારે રહેવાના એંધાણ છે. છતાં પણ મિત્રો વાવાઝોડાને લગતી જેટલી પણ અપડેટ છે આપણે દરરોજ ને દરરોજ આ ચેનલ પર મેળવતા રહીશું. તેની સાથે મિત્રો અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર કેવી કેવી સિસ્ટમો બનેલી છે સેટેલાઇટના માધ્યમથી એ પણ લાઈવ અહીંયા હું તમને દેખાડી દઉં તો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો કે જેટલી પણ આ સિસ્ટમ સેટેલાઇટ ઉપર દેખાઈ રહી છે એ બધી બધી મિત્રો જે છે તે આ વાવાઝોડાને કારણે જ અત્યારે હાલ એક્ટિવ થયેલી જોવા મળી રહી છે. જેવું આ વાવાઝોડું મિત્રો આગળ નીકળી જશે એટલે બધી સિસ્ટમો જે છે તે મિત્રો અદ્રશ્ય થઈને ગુજરાતમાંથી કમ્પ્લીટ ચોમાસાની જે વિદાય તમે કહી શકો એની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો જુઓ કે આગામી દિવસોની અંદર હવે તાપમાન કેવું રહેવાનું છે ગુજરાતનું, તેને લઈને એક આ નકશો બહાર પડ્યો છે, આખા ભારતનો નકશો બહાર પડ્યો છે. આમાં આપણું ગુજરાત ક્યાં છે તો મિત્રો હું સર્કલ કરીને તમને અહીંયા દેખાડી દઉં તો આપણું ગુજરાત જે છે તે અહીંયા આ સર્કલ ઉપર રહેલું છે. અને ગુજરાતની અંદર તાપમાનની વાત કરીએ તો કેટલું તાપમાન મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે તો ત્રીસ થી લઈને બત્રીસ ડિગ્રીનું તાપમાન, એટલે કે મિત્રો તમે કહી શકો કે હવે આગામી દિવસોમાં ગરમી માટે તૈયાર થઈ જજો, કારણ કે મિત્રો ચોમાસા પછી સીધો શિયાળો શરૂ નથી થવાનો, કારણ કે સાત તારીખ પૂરતો જે વરસાદ છે ત્યાં સુધી ગુજરાતનું તાપમાન પચીસ છવ્વીસ સત્યાવીસ ડિગ્રી રહેશે. પરંતુ જેવો સાત તારીખે ચોમાસાની ગુજરાતમાંથી વિદાય થશે એટલે તમને ત્રીસથી બત્રીસ ડિગ્રીનું તાપમાન એટલે કે તડકા પડતા જોવા મળશે, થોડી વધારે ગરમીનો અનુભવ થશે અને ત્યાર પછી મિત્રો વાતાવરણમાં બેલેન્સ બનશે અને પંદર તારીખ પછી એટલે કે દિવાળી સમય આસપાસ જે છે તે ઠંડક મહેસૂસ થવાની શરૂઆત થશે. તો આ માહિતી થઈ ગઈ શિયાળાને લઈને અને તાપમાનને લઈને. ત્યાર પછી મિત્રો અત્યારે હાલ અવકાશમાંથી લાઈવ સેટેલાઇટમાંથી આ પિક્ચર લેવામાં આવ્યો છે, એટલે કે આ ફોટો પાડવામાં આવ્યો છે.
ફોટાની અંદર ગુજરાત ક્યાં છે? તો અહીંયા જોઈ લો મિત્રો, આ લાલ કલરનું જે ચોરસ છે તે આપણું ગુજરાત છે અને અહીંયા વાવાઝોડું ક્યાં છે? તો લીલા કલરનું સર્કલ છે તે મિત્રો વાવાઝોડું છે. તો મિત્રો તમે જોઈ લો, ગુજરાત અને વાવાઝોડું ટચ ટુ ટચ અડીને જે છે તે મિત્રો ચાલી રહ્યા છે. એ જ ખતરો બની રહ્યો છે ગુજરાત ઉપર, કારણ કે વાવાઝોડું એકદમ ગુજરાતને ટચ ટુ ટચ છે અને આ રીતનું લગાતાર જે છે તે ગુજરાત ઉપર દબાણ અને પ્રેશર ક્રિએટ કરી રહ્યું છે. પરંતુ ગુજરાતવાસીઓ માટે એક ખુશીના સમાચાર કયો કે એક સારા સમાચાર કયો, એ મિત્રો એ છે કે ગુજરાતની ઉપરથી વાવાઝોડું દૂર જતું જોવા મળી રહ્યું છે. એનું કારણ મિત્રો એ છે કે ગુજરાત ઉપર મિત્રો જે વાવાઝોડું દૂર જઈ રહ્યું છે તેને કારણે ગુજરાતમાં માત્ર વરસાદ જ જોવા મળશે. જો દૂર જવાને બદલે વાવાઝોડું ત્યાં ને ત્યાં મિત્રો રહ્યું હોત બે ત્રણ દિવસ, તો મિત્રો તેને કારણે ભારે નુકસાન પણ થવાનું હતું અને છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય વખતે આખા ખેડૂતોને મિત્રો જે છે તે સમગ્ર ખેડૂત ખેતી ઉદ્યોગ બગડવાનો હતો, કારણ કે જો વાવાઝોડું બે ત્રણ દિવસ એ જ લોકેશન ઉપર રહ્યું હોત તો ગુજરાતમાં સો થી બસો કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળે, જે મિત્રો બે હજાર ત્રેવીસમાં થયું હતું, જે વાવાઝોડું આવ્યું હતું મિત્રો, તમને ખ્યાલ હશે બિપોરજોય નામનું. તેને કારણે મિત્રો શું થયું હતું કે બિપોરજોય વાવાઝોડું સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું. અત્યારે મિત્રો જોઈ લો, આજે શક્તિ વાવાઝોડું છે એ જ લોકેશન ઉપર બિપોરજોય હતું. ઉપર મિત્રો તમને શક્તિ વાવાઝોડું લખીને સમજાવું અને નીચે બિપોરજોય વાવાઝોડું લખીને તમને સમજાવું તો તમને ખ્યાલ આવશે. બિપોરજોય વાવાઝોડું જે છે તે મિત્રો આ તરફ ગુજરાત તરફ વળ્યું હતું અને શક્તિ વાવાઝોડું આ તરફ ઓમાન તરફ ડાબી તરફ વળ્યું છે. એનો મતલબ કે આ વખતે વાવાઝોડું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, જેથી નુકસાન ઓછું થવાનું છે અથવા કહી શકો માત્ર વરસાદ જ પડવાનો છે, બીજું કોઈ મોટું નુકસાન થવાનું નથી. તો અત્યારે હાલ મિત્રો જે સિસ્ટમ લોકેશન માધ્યમથી મિત્રો જે સેટેલાઇટમાંથી એટલે કે અવકાશમાંથી જે ફોટો પાડવામાં આવ્યો છે અને મિત્રો તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો કે આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્યની નીચે જ્યાં મિત્રો ખતરનાક કલરવાળા ભાગ તમે જોઈ રહ્યા છો લીલા પીળા, આ કલર મિત્રો જે છે તે અતિ ભારે વરસાદની સિસ્ટમ સૂચવે છે. અને ગુજરાતમાં જુઓ તો કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર આ કડક અતિ ભયંકર સિસ્ટમ જે છે તે બનેલી છે. અને આ ફોટાની અંદર પણ તમે જોઈ શકો કે આ ગુજરાત, અહીંયા આપણું ગુજરાત છે અને ગુજરાતની એકદમ જે બાજુમાં તમે જોશો તો મિત્રો આજે કાળા કાળા ભાગો છે, આ બીજું કંઈ નથી પરંતુ અતિ ભારે કાળા ડિબાંગ વાદળો છે જે મિત્રો વાવાઝોડાને કારણે બની રહ્યા છે દરિયાની અંદર અને એ લગાતાર ગુજરાત તરફ અગ્રેસરલી આગળ વધી રહ્યા છે. તો મિત્રો આ તો થઈ ગઈ વાવાઝોડા વિશે પ્રોપર માહિતી. ચાલો હવે આપણે વાત કરીએ કે ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ થી અડતાલીસ કલાક હવે કેવું વાતાવરણ રહેવાનું છે. એટલે કે ચાર તારીખે બપોર પછી મોડી રાત સુધી ભારે વરસાદની આગાહી છે અને ખાસ તો પાંચ તારીખે સવાર સુધી કેવું વાતાવરણ રહેવાનું છે, કેવો વરસાદ રહેવાનો છે એ જાણવું આપણે ખૂબ જરૂરી રહેશે. તો ચાલો વાદળોને આધારે જાણી લઈએ કે શું કર્યું છે ગુજરાત રાજ્યનું હવામાન અને ગુજરાત રાજ્યના હવામાનની સાથે સાથે વરસાદને લઈને કેવા એંધાણો જે છે તે બની રહ્યા છે. ચાલો વાદળને આધારે માહિતી મેળવીએ તો આખા ગુજરાત ઉપર મિત્રો કાળા ડિબાંગ વાદળોનો જે ઝુંડ અને જે ઘેરાવો બની રહ્યો છે તે મિત્રો અતિ ભારે છે. ખાસ તો સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં જ આ ઘેરાવો જે છે તે વધારે બનતો જે છે તે મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ મિત્રો તમને માહિતી આપી દઈએ તો આ વાદળોને કારણે અમુક ભાગોમાં છૂટા છવાયા તો અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે લેવલના મિત્રો વરસાદો જે છે તે જોવા મળવાને લઈને અપડેટ સામે આવી રહી છે. તો વાદળોને આધારે મિત્રો માહિતી મેળવીએ તો આજે મોડી રાત સુધી અને આવતીકાલે બપોર સુધી ભારે વરસાદની આગાહી છે. જેમાં જોઈ લ્યો, સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની દરિયાકાંઠા લાગુના જે પણ વિસ્તારો છે, જેમ કે મોરબીનો વિસ્તાર થઈ ગયો, જામનગર, દ્વારકા, આ બધા વિસ્તારોમાં વધારે અસર જોવા મળશે, કારણ કે સીધું દરિયાકાંઠેથી મિત્રો વાવાઝોડાની અસરો જોવા મળશે. દ્વારકાના દરિયાકાંઠે પણ મિત્રો જે છે તે ભારે પવનો ગઈકાલે ફૂંકાયા હતા, જેથી આ ભાગોની અંદર અતિ ભારે તોફાની વરસાદ રહેવાનો છે. કચ્છની વાત કરીએ તો આખા કચ્છ જિલ્લા ઉપર પણ તમે જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો જે છે તે મોટો ઘેર બનાવી રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમોને કારણે કચ્છ ઉપર પણ ભારે વરસાદની આગાહી રહેવાની છે. તેની સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, જેમ કે અહીંયા જોઈ લો ભાવનગર થઈ ગયું, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, આ બધા ભાગોમાં પણ છૂટાછવાયા વાદળો છે, જેથી ત્યાં પણ મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. મધ્ય ગુજરાતની વાત મિત્રો કરીએ તો આ મધ્ય ગુજરાતનો આખે આખો નકશો છે અને મધ્ય ગુજરાતની અંદર વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો દાહોદ, ગોધરા, પંચમહાલ, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ સહિતના મિત્રો જે વિસ્તારો છે તો આ ભાગોની અંદર મધ્યમથી છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. અમદાવાદ, ધોળકા, નડિયાદ અને ગાંધીનગર લાગુના જે વિસ્તારો છે તો આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો જે છે તે મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો શરૂ રહેવાની આગાહી, કારણ કે આ ભાગોમાં પણ વાદળો મજબૂત બની રહ્યા છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો મિત્રો અહીંયા પાટણ જિલ્લામાં કોઈ મોટા વાદળ હાલ અત્યારે દેખાતા નથી, પરંતુ બાકીના ચારે ચાર જિલ્લાઓની અંદર ભારે વાદળ છે, જેમ કે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા. તો આ ચાર જિલ્લા છે ઉત્તર ગુજરાતના. ચારે ચાર જિલ્લામાં આવતા તમામે તમામ તાલુકાઓ સાવધાન, જેમાં થરાદ, સુઈગામ, બનાસકાંઠા, આબુ અંબાજી, પાલનપુરથી લઈને ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, બાયડ, મોડાસાના વિસ્તારોથી લઈને અરવલ્લી લાગુના જેટલા પણ ભાગો છે બધા જ ભાગોની અંદર મજબૂત લો પ્રેશરવાળી સિસ્ટમ અથવા વાદળો બનેલા છે. દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈને નીચેનો જે આખો પટ્ટો છે, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ, આ જિલ્લાના તમામ તાલુકાઓ જે છે તે સાવધાન. પચાસથી સાઠ તાલુકાઓ અહીંયા આવેલા છે અને બધા જ તાલુકાઓ ઉપર વાદળો જે છે તે કાળા ડિબાંગ અતિ ભારે બની રહ્યા છે, જેથી આ ભાગોમાં પણ વરસાદનું પ્રેશર બનશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યમાં કેવું વાવાઝોડું બની રહ્યું છે, કેવી માહિતી મળી રહી છે અને ખાસ તમામે તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. હવે મિત્રો એ ખૂબ જ કામની અને જરૂરી અપડેટ મારે તમને આપવાની હતી, એ મિત્રો છે વાવાઝોડાને લઈને. મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ તો કુદરતનો કહેર તમને અહીંયા જે છે ત્યાં આ એક ઘટના બની છે તે તમારે જોવી જરૂરી અને જાણવી જરૂરી, કારણ કે આ જે વાવાઝોડું શક્તિ છે એ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે સુડતાલીસો કિલોમીટર પાર કરીને અહીંયા આવેલું છે. જ્યાં મિત્રો કુદરત જે છે તે કેટલું ભયંકર બની શકે માણસ માટે તેનો એક અદ્ભુત કિસ્સો, કારણ કે આ વાવાઝોડાની શરૂઆત અહીંયા ચાઇના બોર્ડર પાસે રાગાસા નામથી શરૂઆત થઈ હતી. રાગાસા વાવાઝોડું બંગાળની ખાડીમાં આવતા લો પ્રેશર ક્રિએટ કર્યું, તેને કારણે મિત્રો અહીંયા ડાયરેક્ટ આ બાજુ ડાયરેક્ટ અરબ સાગરની અંદર પ્રેશર બન્યું અને અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું બન્યું. તો શક્તિ વાવાઝોડું તેને નામ આપવામાં આવ્યું અને સુડતાલીસો કિલોમીટર એટલે ચાઇનાથી લઈને છેક ગુજરાત સુધી આ મિત્રો તમે જોઈ શકો કે સુડતાલીસ કિલો સુડતાલીસો કિલોમીટર ચાર હજાર સાતસો કિલોમીટર પાર કરીને આ વાવાઝોડું અહીંયા આવેલું છે. તો આનાથી તમે અંદાજ લગાવી શકો કે કુદરતથી શક્તિશાળી જે છે તે કોઈ નથી તેને કારણે, કારણ કે વાવાઝોડું લગાતાર ચાઇના, ભારત, નેપાળ આ બધા દેશ પાર કરીને હવે ઓમાન તરફ આગળ જઈ રહ્યું છે અને એવું પણ નથી કે હજુ એ શાંત પડ્યું છે, હજુ એમને એમ મિત્રો લો પ્રેશર ક્રિએટ કરી રહ્યું છે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.